શું કહે છે કે આ મનુષ્ય જન્મ તમને મળ્યો છે તો એમાં જીવનો સાર શું છે? જ્યારે આપણને મનુષ્ય જન્મ મળ્યો તો પછી આ જીવનનો સાર શું છે? અને આ કંઈ રહેવાનો તો જીરા એસા પાહુના, આ તો એક પરોણાગત રૂપી છે, એક માત્ર પરોણાગત રૂપી છે ને, હે? અને બીજી વાર એક વાર જો આ સમય તમે ખોયો, મનુષ્ય જન્મનો બીજી વાર તમને મળવાનો નથી. તો જીવનનો સાર શું છે? એ સારને પકડો. સાહેબનું કહેવાનું છે કે તમે સારને પકડી લો. બાકી ખાવું પીવું, મૈથુન કર્મ કરવું, હુઈ જવું, હે, આ બધું કઈ જીવનો સાર નથી. અને આ તો બધા પશુ વૃત્તિમાં બધા બધા કરે જ છે. આ બધા તો જાનવર પણ કરે છે. સાજન ભોજન મૈથુન કર્મા, ભય મોહ નિંદ્રા સટ ધર્મા, પશુ પક્ષી સબન કો વ્યાપે, નિશી વાસર સો દાવા દાપે. આ તો રોજ પ્રતિદિન પ્રતિદિન પશુ પક્ષી જાનવર બધા જ કરે છે. મનુષ્યને શું કરવાનું છે? મનુષ્યને તો કંઈક અલગ કરવાનું છે ને, હે? તો આ દુનિયાની અંદર બધા સુખની શોધ કરે છે, કોઈને દુઃખ ગમતું નથી. પણ એમાં સૌથી વધારે વધારે સુખને શોધવા માટેનો જો પ્રયત્ન કરતો હોય તો મનુષ્ય કરે છે, બીજું કોઈ કરતું બીજા પાસે તો સૂઝબૂછ નથી. મનુષ્યની પાસે સૂઝબૂછ છે અને મનુષ્ય જ આનો પ્રયત્ન કરે છે. એટલા માટે એનું કંઈક સાધન, જો સાધ્ય તરફ પહોંચવું હોય તો એનું કંઈક સાધન હોવું જોઈએ. સાધન વગર કોઈ પણ સાધ્ય વસ્તુ સુધી પહોંચાતું નથી. એના માટે કંઈક સાધન હોવું જોઈએ. તો મનુષ્ય એના મૂળ લક્ષ્ય સુધી પહોંચવા માટે કંઈક ને કંઈક સાધન કરવું પડે. આ તો ઘણા નહીં કહે છે કે ભાઈ ગુરુ કરી દીધા એટલે બધું તમારો બેડો પાર થઈ ગયો. એટલે ભાઈ એમ બેડો ના પાર થાય, એમ કઈ રીતે બેડો પાર થઈ જાય? હે, પશુ યોનિમાં તો તું જીવતો તો, પશુ જેવા ધર્મોથી તો તું જીવતો તો, હવે તારે મનુષ્ય બનવાનું છે. અને મનુષ્ય બનવા માટે તો કોક કરવું પડે કે નહીં? હે, જો ઉધી આ રોગ ચોથી આવ્યો છે, કશું નહોતું કર્યું એટલે આ ચરી ના પાડી, પરેજી ના પાડી, એમાંથી તો રોગ પેદા થયો છે. અને વૈદ પાસે જાય પછી તારે કોક કરવાનું છે. પછી વૈદ પાસે જ્યાં પછી વૈદ કંઈક દવા લાવશે, હે, એની લેબોરેટરી થાય, એના બધા રિપોર્ટ થાય, આ બધું પછી ચાલુ થઈ ગયું છે.
અને એ પ્રમાણે પરેજી પાળવી પડશે. એટલે કરવાનું તો તારે મનુષ્ય બનવા માટે છે. ખાલી ગુરુ ચરણમાં જ્યાંથી કંઈ વળતું નથી. ગુરુ ચરણમાં જ્યાં પછી ના કીધું કે ગુરુ તો વૈદ છે, એને તો તમને દવા બતાવી, બાકી એ દવા તમારે લેવી પડે ટાઈમ ટુ ટાઈમ, એ તો આપણે કરવાનું ને. એની ચરી પાળવી, પરેજી પાળવી પડે. ડૉક્ટર પાસે જવું છે તો ડૉક્ટર નથી અમુક સલાહ આપતો, હે, કે ભાઈ આ ગોળી ટાઈમ ટાઈમ લેજો, બરાબર, પછી અમુક દાડા આરામ કરજો, ઘણા રખડતા નહીં કે છે ને, હરવા ફરવાનું આ બધું થોડુંક ઓછું રાખજો, હા, અને ચરી પાડજો, ખાટું તીખું, હે, આ બધું ઓછું ખાજો, હે. તો એ જે જઈ અને વૈદ પાસે, વૈદે તો દવા બતાવી, હવે કરવાનું તો આપણે રહ્યું. એટલે જો કોઈ સાધન તમે ના કરો તો મનુષ્ય જન્મ એળે જતો રહેશે. અને સુરદાસજીએ પણ એવું કીધું છે, સુરદાસજી બહુ ટકોર કરી છે. ભજન બહુ નાનું છે, ત્રણ લીટીનું છે, પણ ભજન તમને ગાઈ સંભળાવું. કાહે કો દેહ ધરી.